દર વર્ષે દશેરા અને દિવાળી પર અમેરિકામાં રહેતા લાખો ભારતીયો મોટા પાયે રાહ જોતા હોય છે ભારતથી આવનારી મીઠાઈઓ, કપડાં અને ગિફ્ટની. પણ આ વખતે તહેવારની ખુશીઓ ફિક્કી પડી ગઈ છે અને મોંઘી થઈ જવાની છે. કારણ છે ડોનાલ્ડ ટ્રમ્પ સરકારે વધારેલા ટેરિફ્સ. તો કેવી રીતે આ વર્ષે એનઆરઆઈઝને આર્થિક નુકસાનનો સામનો કરવો પડી શકે છે, ડિટેલમાં આપણે જાણી લઈએ. તો અમેરિકામાં રહેતા લાખો ભારતીયો એટલે કે એનઆરઆઈઝને દિવાળીની મીઠાઈ ફીકી લાગી શકે છે અથવા તો મંગાવવાનું ટાળી પણ શકે છે. કારણ છે પાર્સલ્સ પર ટ્રમ્પ સરકારે વધારેલો ટેરિફ અને ડીલે. આમ તો દશેરા અને દિવાળી જેવા તહેવારો પર ભારતથી મીઠાઈઓ, કપડાં, ગિફ્ટ્સ અને ઘણા પ્રકારની જરૂરી વસ્તુઓ પાર્સલથી અમેરિકા બહુ મોટા પાયે મોકલવામાં આવતી હોય છે. પણ આ વખતે આ પાર્સલ્સમાં ખુશીની સાથે સાથે બહુ મોટો ખર્ચો પણ ડિલિવર થશે. ટ્રમ્પ સરકારે ટેરિફ્સમાં પચાસ ટકા સુધીનો વધારો કરી દીધો છે. એનાથી ભારતથી અમેરિકા જતા શિપમેન્ટ્સ પર બહુ મોટી અસર થઈ રહી છે. એનું રિઝલ્ટ એ આવ્યું છે કે ભાઈ, કુરિયર કંપનીઝની ઓફિસોમાં પાર્સલ્સનો ઢગલો થઈ ગયો છે. મોકલનારા અને લેનારા બંને તકલીફમાં છે. કેટલાય પાર્સલ્સ તો કસ્ટમ્સમાં જ અટકી ગયા છે અને આ સિવાય કેટલીક કુરિયર કંપનીઝ તો હવે કસ્ટમર્સને એમ પણ કહી રહી છે કે ભાઈ, પહેલા તમારા ફેમિલી મેમ્બર્સ કે રિસીવરથી કન્ફર્મ કરી લો કે એમણે પાર્સલ મોકલ્યું છે કે નહીં, પછી જઈને ક્લેમ પ્રોસેસ શરૂ કરો. લગભગ પચાસ લાખ ભારતીય પરિવારો અમેરિકામાં રહે છે, જેમના માટે દશેરા અને દિવાળીના પાર્સલ ખાલી મીઠાઈ કે ગિફ્ટ નહીં પણ ઘરની યાદ, પરિવારનો પ્રેમ લઈને આવે છે. પણ આ વખતે શિપમેન્ટ્સમાં ડિલે થઈ રહ્યો છે. એનો અર્થ એ છે કે એનઆરઆઈસને સ્વીટ્સ, ક્લોથ્સ, મેડિસિન્સ અને એસેન્શિયલ વસ્તુઓ માટે બહુ લાંબી રાહ જોવી પડશે અને એના લીધે એનઆરઆઈસ માટે આ વર્ષના દશેરા ડલ અને અધૂરા રહી શકે છે. તહેવારો પર મળનારી સ્વીટ્સ અને એક્સાઇટમેન્ટ હવે ટેરિફ અને ડિલેઝના લીધે બહુ ફિક્કી પડી ગઈ છે. ત્યારે તમને શું લાગે છે કે શું ટ્રમ્પ સરકારે ફેસ્ટિવલ્સના સમયે આવા ટેરિફ્સ પર કોઈ રાહત આપવી જોઈએ કે જેનાથી એનઆરઆઈસ પણ તહેવારોની મીઠાશ અનુભવે? કમેન્ટ સેક્શનમાં તમારો ઓપિનિયન રાખી શકો છો. બાકી અપડેટ્સ માટે જોડાયેલા રહો Urban Gujarati. ફોલો કરો, સબસ્ક્રાઇબ કરો.